હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ ટેસ્ટી અને સાથે જ ક્રિસ્પી એવા પનીર કોલીવાડાની રેસિપી બનાવવાના છીએ, જે બહુ જ ઇઝીલી અને ઝટપટ બની જાય છે અને સાથે બહુ જ ટેસ્ટી પણ બને છે. તો આ રેસિપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તે ટોટલી ફ્રી છે. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે, એટલે કે ઘંટડીની નિશાની છે, તેના પર પ્રેસ કરશો તો મારી નવી રેસિપીઓનું નોટિફિકેશન તમને તરત જ મળી જશે. તો વધુ સમય ન લેતા આપણે રેસિપી તરફ આગળ વધીએ. તો પનીર કોલીવાડા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 100 ગ્રામ જેટલું પનીર લીધેલું છે. આ પનીર મેં અમૂલનું લીધેલું છે, તમે હોમમેડ પનીરનો પણ ઉપયોગ કરી શકો છો. અને સારી રીતે પનીર ઘરે કેવી રીતે બનાવવું તેની રેસિપી મેં અગાઉ શેર કરેલી છે, છતાં પણ હું એન્ડ સ્ક્રીનમાં મૂકી દઈશ, તો ત્યાં જઈ તમે ચેક કરી શકો છો. હવે આ જે પનીર છે તેને આપણે આ રીતે ક્યુબ સાઇઝમાં કાપવાના છે, એટલે કે બરફના જેવા મોટા મોટા ટુકડા હોય આ રીતના, તે સાઇઝમાં આપણે તેને કટ કરી લેવાના છે. તો પનીર આપણું અહીંયા કટ થઈ ગયું છે. તો હવે મસાલાની તૈયારી કરી લઈએ. તો સૌથી પહેલાં તો એક બાઉલમાં મેં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધેલું છે અને હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો સારા કલર માટે. હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું અજમો અને હાફ ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ સાથે 1 ટીસ્પૂન કોર્નફ્લોર અને ચણાનો લોટ એડ કરી દેવાનો છે. અને છેલ્લે 1 1/2 ટીસ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે. આ દહીં મોળું હોય તેનું ધ્યાન રાખજો, ખટાશવાળું દહીં ન લેતા અને થોડું થીક હોય તેવું લેવાનું છે. અત્યારે મેં ફૂડ કલર એડ કરેલું છે, પરંતુ તમે ટોટલી તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેશું અને સાથે જ અહીંયા ચપટીક જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. તો ફરીથી તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે પનીરના ક્યુબ કટ કરીને રાખેલા તેને તેમાં મિક્સ કરી દેવાના છે આ બેટરમાં આ રીતે. તો અહીંયા બેટર જે છે તે પનીરમાં સારી રીતે કોટ થઈ ગયું છે. તો હવે તેને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો અહીંયા 10 મિનિટ બાદ આપણા આ જે પનીરના ક્યુબ છે તે તળાવવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દેવાનું છે અને તેલનું જે તાપમાન છે, ટેમ્પરેચર, તે મીડિયમ હોટ રાખવાનું છે. વધારે પડતું ગરમ પણ નહીં અને ઓછું પણ નહીં, એ રીતનું મીડિયમ તાપમાન રાખશો તો આ જે પનીર કોલીવાડા છે તે સરસ મજાના ફ્રાય થઈ જશે. વધારે જો તાપમાન રાખશો તેલનું તો તમારા જે પનીર છે તે ચવડ થઈ જશે અને ઉપરનું કોટિંગ બળી જશે, માટે મીડિયમ એવું રાખવાનું છે. અને આ રીતે 2 જ મિનિટમાં તે બ્રાઉન થઈ જાય એટલે આપણે પનીરને બહાર કાઢી લેવાના છે. તો ગરમા ગરમ જ તેને ચટણી સાથે સર્વ કરી શકો છો. મારા ઘરમાં મોસ્ટલી એ સોસ સાથે વધારે જમાય છે, તો મેં સોસ પીરસેલો છે.
તો ઇન્સ્ટન્ટ આ સરસ મજાનો નાસ્તો તમે ઘરે બનાવી શકો છો. ખૂબ ઝડપથી બની જાય છે અને સાથે જ બહુ ટેસ્ટી પણ બને છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ તમારા રિવ્યૂ પણ મને મારી સાથે શેર કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તે ટોટલી ફ્રી છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.